ભરતીની ચાવડા જોતા સરકાર માં ખાલી પડેલી છે સતત સરકાર ભરતી કેલેન્ડર ની વાત કરે છે કાયમી રોજગાર આપીશું એના સ્વપ્ન બતાવે છે પ્રધાનમંત્રી શ્રી ભાષણો કરે કે દર વર્ષે બે કરોડ યુવાનોને રોજગાર આપીશું પણ ગુજરાતમાં સમાન કામ સમાન વેતન ની આશા તો યુવાનોએ છોડી દીધી છે કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગ ના નામે સતત એમનું શોષણ થઈ રહ્યું છે એક તરફ સરકારી વિભાગોમાં એના બોર્ડ નિગમોમાં મોટા ભાગની જગ્યાઓ ખાલી છે બીજી તરફ લાખો બેરોજગાર યુવાનો લાયકાત દ્વારા છે સરકારી ભરતી માટે સતત તૈયારી કરે છે એના માટે મહેનત સંઘર્ષ કરે છે

એની સામે કાયમી ભરતી થયેલી હોય લોકો છે એ જ નિગમમાં આઉટસોર્સિંગ થી છસો ને બોતેર લોકોની સેવા લેવામાં આવે છે એટલે કહેવાનો મતલબ કે એકત્રીસ જગ્યાઓ હોવા છતાં ફક્ત ચારસો જગ્યા ચાલીસ જગ્યાઓ ખાલી છે આ એટલા માટે કહીએ છીએ કે મોટે ભાગની જગ્યાઓ પર કાયમી ભરતી કરવામાં આવતી નથી આઉટસોર્સિંગ સેવાઓ લઈ અને યુવાનોનું શોષણ કરવામાં આવે છે સમાન કામ સમાન વેતન ની વાત માનવામાં નથી આવતી એ અધિકાર આપવામાં નથી આવતો આ તો એક જ બોર્ડ નિગમનો દાખલો છે પણ મારી પાસે ગુજરાતના તમામ બોર્ડ નિગમની વિગતો પણ છે દરેક બોર્ડ નિગમમાં મંજૂર મહેકમ સામે મોટા ભાગની જગ્યાઓ ભરવામાં આવેલી નથી મોટા ભાગની જગ્યાઓ પર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટથી સેવા લેવામાં આવે છે અને યુવાનોનું શોષણ કરવામાં આવે છે આઉટસોર્સિંગને કોન્ટ્રાક્ટ થી સેવા લેવાય છે એના કારણે એ યુવાનોને જોબ સેટિસ્ફેક્શન તો નથી મળતું એનું શોષણ થઈ રહ્યું છે પણ સાથે સાથે એની આર્થિક જવાબદારીઓ નક્કી કરવાની આવે તો પણ થઈ શકતી નથી મોટા પ્રમાણમાં એમાં ગેરરીતિને ભ્રષ્ટાચાર થાય એના માટે એક વ્યવસ્થિત આયોજનપૂર્વક આ આઉટસોર્સિંગની સેવાઓ લેવામાં આવે છે જેથી કરીને એમના મળતિયાઓને જ આમાં લગાડી શકાય એમના માનીતા લોકોને જ આમાં લગાડી શકાય એમના રાજકીય કામ કરવા વાળા લોકોને જ આમાં આઉટસોર્સિંગમાં લગાડી શકાય એવું એક વ્યવસ્થિત ષડયંત્ર આ સરકારમાં ચાલી રહ્યું છે એનો ઉત્તમ દાખલો આજે પ્રશ્નોત્તરીમાં અન્ય નાગરિક પુરવઠા નિગમમાંથી જોવા મળે છે